નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સ્વઘોષણાપત્ર વિશે કે એ સ્વઘોષણાપત્ર કઈ રીતે કાઢવું, તેમજ જિલ્લાનો જે જાહેરાત ક્રમાંક હોય છે તે કઈ રીતે મેળવવો, ક્યાંથી મેળવવો અને આમાં આવનાર પ્રશ્નોને કઈ રીતે સોલ્વ કરવા. તો ચાલો આગળ વધુ ચર્ચા ન કરતા આપણે આપણા વિડીયો તરફ આગળ વધીએ અને સ્વઘોષણાપત્ર વિશેની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોના માધ્યમથી લઈએ. તો ચાલો હવે જોઈએ કે આપણે સ્વઘોષણાપત્ર કઈ રીતે ભરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેમ કે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો, સ્વઘોષણાપત્રનો નમૂનો. અહીંયા તમે જોઈ શકો છો કે એક નમૂનો છે મારી પાસે, હું તમને બતાવું કે આમાં આપણે કઈ રીતની માહિતી ભરવાની છે. તો હું નીચે સહી કરનાર નામ કૌંસમાં આપેલું છે કે ધોરણ દસના પ્રમાણપત્ર મુજબ, એટલે કે તમારા એસએસસીના રિઝલ્ટમાં જે તમારું નામ હોય તે જ નામ તમારે અહીંયા લખવાનું છે અને અહીંયા તમારા નામની પાછળ તમારા પિતાનું નામ આવશે. ત્યારબાદ જો તમારા લગ્ન થઈ ગયા હોય તો હાલનું તમારું નામ એટલે કે તમારા નામની પાછળ તમારા પતિનું નામ આવશે અને લગ્ન ન થયા હોય તો તમારા પિતાનું જ નામ આવશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. પછી તમારી રહેવાસી એટલે કે તમે અત્યારે જે ગામમાં રહો છો લગ્ન બાદ તે ગામ, ત્યાંનો તાલુકો અને તે જિલ્લો તમારે અહીંયા નાખવાનો રહેશે. તેમજ આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી અંગેની જિલ્લાની જાહેરાત ક્રમાંક એ અહીંયા તમે કઈ રીતે જાહેરાત ક્રમાંક મેળવવાનો દરેક જિલ્લાનો અલગ અલગ હોય છે એ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. અન્વયે આથી જાહેરાત કરું છું કે હું મારા દ્વારા નીચે મુજબ આપવામાં આવેલ માહિતી અને અરજી અનુસંધાને જોડેલા દસ્તાવેજ મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને તેમાં કોઈ બાબત છુપાવવામાં છુપાવવામાં આવેલ નથી. તો ચાલો હવે જોઈએ કે તે છ બાબતો કઈ છે. તો પહેલું, આંગણવાડી કાર્યકર તેડાગર માટેની પસંદગી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજી ઓનલાઈન અરજીમાં ભરેલ તમામ માહિતી, પ્રમાણપત્રો, પુરાવા સાચા છે. ત્યારબાદ બીજા નંબરે છે કે હું ગુનાહિત ઇતિહાસ ધરાવતી નથી, પોલીસ ફરિયાદ થયેલ નથી તેમજ અદાલત દ્વારા સજા જાહેર થયેલ નથી. ત્યારબાદ ત્રીજા નંબરે છે કે મને અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ નથી. ચાર, દંડનીય કાર્યવાહીના ભાગરૂપે મને અગાઉથી કોઈ પણ સરકારી, અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજોમાં મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ નથી, એટલે કે તમને કોઈ પણ સરકારી જોબ પરથી છૂટા કરવામાં આવેલ નથી. પાંચમા નંબરે છે કે મેં અરજી કરેલ આંગણવાડી કેન્દ્રના આંગણવાડી કાર્યકર તેડાગર એક જ કુટુંબના સભ્યો, જેમ કે સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી હોય તેવી પરિસ્થિતિ બનતી નથી. ત્યારબાદ છઠ્ઠા નંબરે છે કે હું કોઈ પણ સ્થાનિક સ્વરાજ સંસ્થા, વિધાન વિધાનસભામાં, લોકસભામાં અથવા કોઈ પણ સરકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલ પદ કે હોય ધરાવતી નથી અને ધરાવ છું ધરાવતા હોય તો, જો ધરાવ છું તો પરંતુ આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે પસંદ થઈને આવું તો એ પદ છોડવા માટે હું સંમત છું. ત્યારબાદ હું એ જાણું છું કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા એ કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે અને આવા સંજોગોમાં ખોટી માહિતી કે ખોટા દસ્તાવેજના આધારે મને મળેલ લાભ રદ થવા પાત્ર છે. ત્યારબાદ તમારે અહીંયા સ્થળ, જે તે ગામમાં તમે રહેતા હોય અથવા તો શહેરમાં રહેતા હોય તો તે લખવાનું રહેશે. પછી ત્યારબાદ તારીખ લખવાની રહેશે, જે દિવસે તમે સ્વઘોષણા પત્ર કઢાવડાવ્યું હોય ત્યારની તારીખ લખવાની. પછી તમારી સહી કરવાની રહેશે અને ત્યારબાદ પૂરું નામ, એટલે કે તમારું હાલનું જે નામ હોય, તમે મેરિટ, તમારા લગ્ન થઈ ગયા હોય તો પતિનું જે નામ હોય તે પતિનું નામ તમારા નામની પાછળ આવશે, એવી રીતે તમારે નામ લખવું. ત્યારબાદ આધાર કાર્ડ ઓળખ પુરાવાનો નંબર, એટલે કે તમારા આધાર કાર્ડનો જે નંબર છે તે તમારે અહીંયા લખવાનો રહેશે. તો હવે જોઈએ કે સ્વઘોષણાપત્ર તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો અને જિલ્લા જાહેરાત ક્રમાંક ક્યાંથી તમે મેળવી શકો છો. આમ તો મારા વોટ્સઅપ ગ્રુપમાં મેં સ્વઘોષણાપત્ર વિશેની પીડીએફ નાખેલી જ છે, પણ જો તમારે ડાઉનલોડ કરવું હોય તો એના વિશે પણ હું અહીંયા તમને જણાવીશ. તો અહીંયા આપણે સર્ચ બારમાં અહીંયા સર્ચ કરીશું, આપણી જે વેબસાઇટનું નામ છે E H R M S Gujarat. અહીંયા તમે સર્ચ કરશો એટલે તમારી પાસે એક લિંક ઓપન થશે. એ લિંક ઉપર તમે ટચ કરશો. આ બધી પ્રોસેસ એક જ છે, જેમ આપણે આગળના વિડીયોમાં ફોર્મ વિશે જણાવ્યું હતું તે જ રીતની છે. ત્યાં તમે ટચ કરશો એટલે આવી રીતનું એક પેજ ખુલી જશે. ને આ હોમ અને રિક્વાયરમેન્ટ જે બે ઓપ્શન આપ્યા છે એમાં રિક્વાયરમેન્ટ ઉપર ટચ કરીશું આપણે. ત્યાં રિક્વાયરમેન્ટ ઉપર ટચ કરવા કરતાની સાથે આવી રીતનું પેજ ખુલશે. એમાં એપ્લાય બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એપ્લાયમાં ક્લિક ક્લિક કરો એટલે આવી રીતે જિલ્લા અને બધું ખુલશે. તમે અહીં જોઈ શકો છો કે જે તે જિલ્લાની સામે જે ચાર ઓપ્શન આપ્યા છે એમાં છેલ્લું સ્વઘોષણાપત્ર છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું સ્વઘોષણાપત્રનું ફોર્મ આવી રીતે આવી જશે, પીડીએફ આવી જશે. તે તમારે ડાઉનલોડ કરી અને એની તમારે ઝેરોક્સ કઢાવવાની રહેશે. જે તે જિલ્લા સામે જ તમારે એને ક્લિક કરીને એ જ સ્વઘોષણાપત્ર મેળવવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, એ નિયમો તમારે વાંચી જવાના રહેશે. મેં આગળ તમને જણાવ્યું તે પ્રમાણે જ છે બધું આમાં. અહીંયા તમે જોઈ શકો છો. હવે જો સ્વઘોષણાપત્ર વિશેની સંપૂર્ણ માહિતી આમાં છે. આ પીડીએફ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે અને આની તમે પ્રિન્ટ કઢાવી અને માહિતી પૂરી કરવાની અને આ ખાસ તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું નામ છે, તમારું સ્થળ છે એ તમારે અહીંયા લખી દેવાનું રહેશે. જે બાર બાબતો વિશે આપણે વાત કરી હતી તે પણ અહીંયા આવરી લીધેલી છે.
પછી એક સ્ટેપ બહાર નીકળી જવાનું રહેશે અને અપ્લાય બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જે તે તમારા જિલ્લાની સામે જે જગ્યાએ તમે ફોર્મ ભરવા ઈચ્છતા હોય તે જિલ્લામાં. અહીંયા આપણે જેવું તમે અપ્લાય બટન ઉપર ક્લિક કરશો, અહીંયા આપણે જે જાહેરાત ક્રમાંક આપણે કઈ રીતે મેળવવાનો છે તેના વિશે વાત કરવાની છે. અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરો એટલે આવી રીતનું જે પેલી બાબતો હતી તે બધી આવશે અને અહીંયા અગ્રી બટન ઉપર તમારે ટચ કરવાનું રહેશે. અહીંયા આવી રીતના જે સ્ટાર ચાર સ્ટેપ છે ફોર્મ ભરવાના તે ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશનનું ફોર્મ પહેલું ખુલ્યું છે અને અહીંયા તમે બાજુમાં મેં તીર બતાવ્યું છે, અહીંયા જોઈ શકો છો. તો એ જે તે જિલ્લાનો જાહેરાત ક્રમાંક છે, આ અમદાવાદનો જાહેરાત ક્રમાંક છે. એવી રીતે તમે તમારા જિલ્લાનું ખોલો તો ત્યારે પણ આવો ચાર આંકડાનો જાહેરાત ક્રમાંક ત્યાં બતાવી દેવામાં આવશે. તો અહીંયા આપણો આજનો જે સ્વઘોષણા પત્ર વિશેની સંપૂર્ણ માહિતી ભર્યો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. અને મારો વિડીયો જો તમને ઉપયોગી નીવડતો હોય, તમને મદદરૂપ થતો હોય ક્યાંક ને ક્યાંક, તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે આવા અવનવા માહિતીભર્યા વિડીયો સૌથી પહેલાં તમારી સામે આવી જાય. અને હું વધુને વધુ લોકોને શેર પણ કરજો, જેથી દરેક લોકોને સરળતાથી માહિતી મળી રહે. હું બને એટલું તમારા રીતે સરળ શબ્દોનો ઉપયોગ કરું છું તેમજ સરળ રીતનો ઉપયોગ કરું છું અને તમને ભરપૂર માહિતી આપવાનો પ્રયત્ન કરું છું, જેથી તમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિને પૂછવા ન જવું પડે અને તમે જાતે જ બધી ચકાસણી કરી શકો છો. અને તમારો જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ સંપૂર્ણ રીતે કોઈપણ જાતની તેમાં ભૂલ ન થાય તેની હું તકેદારી રાખીને આ બધા વિડીયો બનાવું છું અને હું એ ખાતરી પણ કરું છું કે મારા વિડીયોમાં સચોટ અને સાચી માહિતી છે. એટલે મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જે જરૂરવાળા લોકો હોય તેમને તો ખાસ શેર કરજો. તો અહીંયા મળીશું આપણે આપણા આગળના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.